નાણાંની લેતી દેતીમાં અપહરણ કરી માર મારવાની ઘટના બની. આ ઘટનામાં નામવેલ રોડના બાકરોલમાં રહેતા કૃષ્ણપાલ રાજપુરોહિત નામના વ્યક્તિએ પોતાનું અપહરણ કરી માર માર્યાની પોલીસમાં ફરિયાદ નોંધાવી. બાકરોલ અને વલાસણમાં રહેતા બે ઈસમોએ તેમના ભારતીય ચલણમાં 1 કરોડ કરતાં વધુ રકમ પડાવી લીધી હોવાના આક્ષેપ સાથે અપહરણ કરી માર મારતા આ બનાવ અંગે વલ્લભ વિદ્યાનગર પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો. આ ફરિયાદના આધારે પોલીસે બે કુખ્યાત આરોપીઓની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે.
તારીખ 9/8/2024ના રોજ કૃષ્ણપાલ દિનેશકુમાર મગનલાલ રાજપુરોહિત, રહેવાસી બાકરોલ, લાંભેલ રોડ નાઓએ એસઓજી રૂબરૂ પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે આરોપી જયમીન ઉર્ફે પપ્પુ રબારી, રહેવાસી પામોલ, તાલુકો બોરસદ, મિહિર દેસાઈ, રહેવાસી અમદાવાદ, રિયાઝ અમદાવાદી, રહેવાસી આણંદ, ધવલ ભુવાજી, રહેવાસી અમદાવાદ, અજ્જુ ભરવાડ, રહેવાસી વિદ્યાનગર, કરણ માછી, રહેવાસી વિદ્યાનગર, વિશાલ ભરવાડ, રહેવાસી વિદ્યાનગર, રિયાઝ અમદાવાદી તથા તેની સાથે ફોર્ચ્યુનર ચલાવનાર વ્યક્તિ તથા જયમીન ઉર્ફે પપ્પુ રબારી સાથે આ ઇનોવા ગાડી ચલાવી આવેલ માણસ, એ બધાએ ભેગા થઈ અને પૈસાની લેતી દેતી બાબતે તારીખ 4/8/2024ના રાત્રિના કલાક 23:45થી લઈ 5/8/2024ના સવારના કલાક 5 વાગ્યા સુધી અલગ અલગ સફેદ કલરની ઇનોવા, કાળા કલરની મર્સિડીઝ, બ્લેક કલરની ફોર્ચ્યુનર, સફેદ કલરની i20, આ ચાર અલગ અલગ ગાડીઓમાં આવી તમામ આરોપીઓએ ફરિયાદી કૃષ્ણપાલ તથા તેના મિત્ર સમીર પટેલને બેસાડી અલગ અલગ જગ્યાઓ વિદ્યાનગર એલિકોન ચોકડી, કરમસદ ગામ, આણંદ વિદ્યાનગર રોડ ઉપર આવેલ હોટલ એચ ના પાર્કિંગમાં તથા સામરખા ચોકડી નજીક અલગ અલગ જગ્યાઓ લઈ જઈ તેમને ગળદાપાટુનો બેલ્ટથી તથા લાકડીથી માર મારી અને અમેરિકામાંથી તેઓએ $50,000 તથા $90,000 એમ અલગ અલગ એમાઉન્ટ ત્યાં મેળવેલી હતી. એ આ કામના આરોપીઓને ફરિયાદી આપેલ નહીં હોવાનું જણાવી વેપારના ધંધા બાબતે તેઓ સાથે માર મારી અને ઈજા પહોંચાડી અને તેમને મારી નાખવાની ધમકી આપેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો.